ઉધના પોલીસ સ્ટેશનમાં સાયબર ફ્રોડને ગુના દાખલ કરવામાં આવેલા હતા જેમાં પંદરસોથી વધુ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન્સ આમાં ટ્રેસ થયા હતા અને આ જ ગુનામાં ચાર જો મુખ આરોપીઓને જે તે સમય પકડાવવામાં આવેલા હતા અને પછી જો આમાં જો બેંકના એકાઉન્ટના મિસયુઝ થતા હતા અને બેંકના ઇમ્પ્લોઈઝ જો એકાઉન્ટ ખોલતા હતા આ લોકો ગુનેગારોના મદદમાં તો આમાં આઠ જેટલા આરબીએલ બેંકના કર્મચારીઓની બી ધરપકડ કરવામાં આવી હતી જોઈએ આ જ તપાસ દરમિયાન અમારે લોકોના રડારમાં પચપન જેટલા પંચાવન જેટલા જેવા એકાઉન્ટ હોલ્ડરો હતા જેના એકાઉન્ટનો ઉપયોગ અમા કરવામાં આવ્યા હતા એના બી અમે લોકો તપાસ કરતા હતા દરમિયાન સમય થતા હતા તો દેઢ લાખ પેજના એક ચાર્જશીટ પણ આ ચાર આરોપી જો પહેલે પકડાયા તેના કરવામાં આવી હતી અને આ તપાસના અંતે અમને એવું સ્પષ્ટ જો પુરાવા કે કુલ અગિયાર જેટલા લોકો છે આ એકાઉન્ટ પચાસ હજાર રૂપિયા બે લાખ રૂપિયા ઉપર આ આપે છે જેના એકાઉન્ટમાં આ બધા લોકોના પૈસા ત્યાં જાય છે અને પછી આ પૈસા બીજા બીઆઈબી એકાઉન્ટ નીકળે છે તો આ જો અગિયાર જેટલા એકાઉન્ટ ગઈ કાલે ઉજના પોલીસ તરફથી ધરપકડ કરવામાં આવી છે અને સાથો સાથ બે એવા વ્યક્તિઓ બી જો

અને મલેશિયા ક્યુબા દુબઈ આ પ્રકારના દેશોમાંથી બધા છૂટોના જો બનાવ બનેલા હતા જોઈએ તો અત્યારે અમે લોકો જો સુરત પોલીસ એવું પણ નક્કી કરી છે કે જેટલા ફક્ત જો એકાઉન્ટ આપી દે પૈસા લઈને એના જાણકારીમાં પંચાવન એટલા અમે લોકો કર્યા ઘણા બધા લોકો એવા હતા જો ગરીબ રિક્ષાવાળા હોય ગરીબ લોકો હોય જેના અમુક લોન જોતા હતા તો આ બધા જેટલા બી ચિત્રો હતા એના અપ્રોચ કરીને ડોક્યુમેન્ટ લીધા અને લેકિન જો એના સિવિલ ખરાબ હતા સિવિલ ખરાબોના કારણે લોન એના એકાઉન્ટ નહીં ખુલી શકા જોઈએ તો આ લોકો બી હતા અમુક લોકો એકાઉન્ટ ખોલાવી લીધા લેકિન લોન નથી મળ્યા ટ્રાન્ઝેક્શન થયા આમાં લેકિન એના નોલેજ બહાર થયા એના કોઈ લાભ નહીં થયા ફક્ત એના લોન ખોલાવવા માટે તો એવા લોકોનું જો ઇનોશન્ટ હતા આ લોકોનું બી અમે તપાસ કરી જોઈએ એના નથી અટક કર્યા પરંતુ એવા લોકો જો એના નોલેજ મેં ફૂલ નોલેજ હતા અને જો બે લાખ રૂપિયા સુધી તમને રકમ મેળવેલ છે એના ઉપર અમે કારવાહી કરી છે તો અત્યારે જો અમે લોકો નક્કી કર્યા છે કે જે બેંકો આ પ્રકારના ફ્રોડ એકાઉન્ટ ખોલાવવામાં મદદ કરશે કર્મચારીઓ જોઈએ અને સાથે સાથે જો લોકો એકાઉન્ટ વાપરવા માટે આવશે આ બંનેના બી અમે લોકો તપાસના કામે ગુનામાં આરોપી તરીકે લઈ એને જ દાખલા છે કે ટોટલ ઓગણીસ જેટલા અમારા આરોપી બેંકના કર્મચારી અને એકાઉન્ટ હોલ્ડરો છે જ બધા સુરતની છે બધા આપને અમે ફ્રેશ નોટ બધા આ લોકોના ડિટેલ અમે આપીએ છીએ કેટલા કેટલા પૈસા લીધા બધા જોઈએ ફ્રેશ નોટમાં મળી બધા લોકો અહીંયા છે